આપણે એક પંપ રિપેરમાં આવ્યો છે. ચાર્જિંગ ઉતરી ગયું છે એટલે બેટરી લો થઈ ગઈ છે, ચાર્જિંગ થતું નથી ચાર્જરથી. એટલે આપણે ચેક કર્યું, ચાર્જિંગ લો બતાવ્યું. આ મલ્ટીમીટરથી ચેક કરવાનું હોય છે, આ એટલે રાખવાનું હોય છે. પછી આપણે ચાર્જિંગમાં મેકી દીધો છે. પાંચ એમ્પર ઉપર લોડિંગમાં ચાર્જિંગ થાય છે. થોડીક વાર પછી ચેક કરી લઈ. દસ મિનિટ જેવું થઈ ગયું, ચેક કરી લેવી ચાર્જિંગ કેટલું થયું છે. ચાર્જિંગ પાંચ વોલ્ટ બતાવે છે. આ ચાર્જર સપોર્ટ નહોતું કરતું, હવે ચેક કરવી. ચાર્જરની પિન આપીને ચેક કરવી. પહેલાં લાઇટ નથી થતી. આપણે પાવર સપોર્ટ થાય એટલે આ લીલી લાઇટ થાય. લીલી લાઇટ થાય તો જ ચાર્જિંગ સપોર્ટ થાય. આપણે આ પિન આપી દેવી લાઇટ ઉપર. ચાર્જિંગ થાય છે કમ્પ્લીટ અને પંપ શરૂ થાય છે. બસ આવી રીતે ચાર્જિંગ ન થતું હોય તો ચેક કરવાનું હોય. તમારી પાસે કોયલ હોય તો થોડું ઘણું ચાર્જિંગ થઈ જાય, પછી આ ચાર્જર સપોર્ટ કરે, નકર ચાર્જિંગ થાય નહીં. આપણા વીડિયો ઘણાય છે ચેનલમાં, તમને પંપની બધી માહિતી મળી રહેશે.